હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે શિવરાત્રિ સ્પેશિયલ એક ખીચડી બનાવીશું, ડ્રાયફ્રૂટ ખીચડી. તો ચાલો સ્ટાર્ટ કરીએ, કઈ રીતે બનાવીશું. એના માટે મેં ડ્રાયફ્રૂટમાં બદામ લીધી છે, કાજુ લીધા છે, તલ લીધા છે અને કાળી દ્રાક્ષ લેવાની છે. એક મિનિટ. અને કાળી દ્રાક્ષ છે એ બનાવીશું આપણે બટાકા જોડે મિક્સ. બે બટાકા મેં છીણીને લીધા છે, મોટી છીણી હોય ને એનાથી છીણ કરી લેવાનું, પછી ધોઈને લઈ લેવાનું. બે બટાકા લીધા એટલે 300 ગ્રામ જેવા બટાકા હશે. આપણે બનાવીશું આજ મસ્ત ટેસ્ટી ડ્રાયફ્રૂટ ફરાળી ખીચડી. તેના માટે હું દ્રાક્ષ બેમાં કાઢી લઈશ, અડધી મોટી જેટલી હું દ્રાક્ષ લઈશ. ચલો તો ગેસ ચાલુ કરીએ આપણે. મસાલામાં આવશે નોર્મલ જીરું, મીઠું, મરચું અને ખાંડ. બીજા કોઈ મસાલા આમાં જશે નહીં. ફરાળીમાં લગભગ લોકો હળદર ને બધું, ધાણા જીરું ને બધું નહીં ખાતા હોતા એટલે નહીં નાખતા. તો ચલો મેં બાઉલ લઈ લીધું છે, એમાં આપણે નાખીશું 4થી 5 ચમચી તેલ. સ્ટીલ હોય ને એટલે તપે એટલે અવાજ આવે જ છે. વઘાર આવે એટલે આપણે અંદર એડ કરીશું જીરું. ત્યાં સુધી આપણે બદામ લઈશું, લગભગ 15થી 20 બદામ હશે. તો આપણે એને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસીશું, ડાયરેક્ટ નહીં પીસીએ, નહીં એનું તેલ છૂટું પડી જશે. મેં બનાવી હતી સિંગદાણા બટાકાની ખીચડી, તમને યાદ હોય તો મેં રેસીપી શેર કરી છે, યુટ્યુબમાં મૂકેલી જ છે. એટલે આજે ડ્રાયફ્રૂટ ખીચડી બનાવી. આમાં તમે દૂધી લેવી હોય તો એ લઈ શકો બટાકાની જગ્યાએ, સક્કરિયા છીણી લેવા હોય તો બી લઈ શકો, કોઈને બટાકા ના ખાવાના હોય તો. ચલો આપણે પહેલાં બદામ આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસીશું, એટલે એનો આ રીતે આપણે ભૂકો કરી લેવાનો છે, અધકચરી નથી રાખવાની. બદામનો મેં ભૂકો કરી લીધો છે અને કાજુ અને દ્રાક્ષ અધકચરા રાખવાના છે, એને એકદમ આ રીતે પીસી નહીં લેવાના, થોડાક જ પીસવાના. અને એટલા બધા નાખવાની જરૂર બી નહીં, તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો અને તમને ના ગમતા હોય તો તમે ના બી નાખી શકો, એકલી બદામ જોડે બી તમે કરી શકો.
બસ, કાજુ અને દ્રાક્ષ આપણે આ રીતે કરવાની છે, એટલે એનું તેલ બી છૂટું ના પડે. જો આ રીતે એકદમ પેસ્ટ બી નહીં અને એકદમ ઊભું બી નહીં, અધકચરું. અને તલ લીધા છે, તલને બી આપણે એ જ રીતે પીસી લઈશું. કાજુ દ્રાક્ષ બને ત્યાં સુધી મેં ઓછું જ લીધું છે, એટલે બધાને જે રીતે બનાવવી હોય તે લોકો બનાવી શકે. આ છે તલ, એમાં આપણે એડ કરીશું તલ. એ બી આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતાં પીસી લઈશું. આ ખીચડી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. જો તલ બી આપણે એ રીતે પીસી લીધા છે. આ બધી વસ્તુ હેલ્ધી છે, કોઈ નુકસાનવાળી નથી. ચલો, આપણો વઘાર આવી ગયો છે, વધારે આવી ગયો છે, તો 2 મિનિટ મેં તેલ બંધ કરી દીધું છે. ચલો, હવે આપણે વઘાર મૂકી દીધો છે. જીરાનો મસ્ત અવાજ આવી ગયો છે. એમાં આપણે એડ કરીશું બટાકું. એમાં જશે મીઠું ટેસ્ટ અનુસાર અને મરચું. ખાંડ જશે લાસ્ટમાં, આપણે જ્યારે આપણે બદામનો ભૂકોને નાખીએ ને ત્યારે, ડ્રાયફ્રૂટનો ભૂકો નાખીએ ત્યારે. હવે એને બરાબર આપણે હલાવી લઈશું. આ ટેસ્ટી બહુ જ મસ્ત લાગે, આ ખીચડી બહુ જ ટેસ્ટી લાગે, બહુ મસ્ત લાગે. તમે બનાવીને ખાજો એકવાર. શિવરાત્રિ સ્પેશિયલ ખીચડી, ડ્રાયફ્રૂટ ખીચડી બનાવજો, ખાજો અને મને કોમેન્ટ કરજો કે કેવી લાગે છે. હવે એને આપણે ઢાંકી લઈશું. જ્યાં સુધી 80% બટાકા ના ચડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું, પછી ડ્રાયફ્રૂટ એડ કરીશું. ડ્રાયફ્રૂટમાં ફ્રેન્ડ બહુ જ નથી લીધેલું મેં, માપનું જો બદામ લીધી છે, 2થી 3 ચમચી જેટલો કાળી દ્રાક્ષ અને કાજુનું પાવડર બી નહીં, અધકચરું પીસી લીધું છે અને તલ છે, જે આપણા બધાના ઘેર અત્યારે હાજર જ હોય છે. અને કાળી દ્રાક્ષ ના હોય તો તમે લીલી આપણે સૂકવેલી આવે ને એ બી લઈ શકો છો. ચલો ફ્રેન્ડ, આપણે એને જોઈ લઈશું હલાવીને કે નીચે ચોંટતું તો નહીં ને. સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી. જો આ રીતે છે. 80% ચડી જાય એટલે પછી આપણે અંદર ખાંડને બધું મિક્સ કરી લઈશું. એકાદું પીસ લઈને તમારા હાથથી જોઈ લેવાનું દબાઈ, હજુ વાર છે. હજુ ફરી આપણે ઢાંકી દઈશું.
મસ્ત સ્મેલ આવવા લાગી છે. આપણી ખીચડી 70થી 80% ચડી ગઈ છે અને સ્ટીલનું વાસણ હોય એટલે થોડીક તો ચોટે. અને સાચું કહું, મને આ ચોટેલી ખીચડી હોય ને તમે બનાવો ને તો નીચેથી ચોટેલી ખીચડી ઉખાડીને ખાજો, બહુ જ ટેસ્ટી લાગે, એટલી અલગ જ લાગે છે. હવે આપણે ચેક કરીશું, હજુ થોડી વાર છે. અત્યારે નવા બટાકા આવે ને એટલે વાર લાગે, 5-2 જ મિનિટ હવે. ચાલો, આ એડ કરીશું અંદર આપણે તલનો ભૂકો. જે રીતે જોઈએ એ રીતે, એવું નહીં કે વધારે પડતો જોઈએ, માપે માપે તમે કરો તો બી ચાલે. આમાં એડ કરીશું ખાંડ અને જે આપણે ડ્રાયફ્રૂટ કચરું બદામ એડ કરીએ આપણે. એમાં જો બહુ નહીં જોઈ પડી રહી છે. 300 ગ્રામ બટાકા હતા તો 2થી 3 ચમચી બદામનો ભૂકો ગયો, 2થી 3 ચમચી તલનો ભૂકો ગયો અને 1થી 2 ચમચી કાજુ અને કાળી દ્રાક્ષનો ભૂકો ગયો. આ છે આપણી ડ્રાયફ્રૂટ બટાકાની ખીચડી બનીને તૈયાર. કાળી જે દ્રાક્ષ ના હોય તમારી જોડે તો લીલી લેવાની, લીલી એટલે સૂકવેલી આવે ને, લીલા કલર, લીલા કલરની તો ના કહેવાય, કઈ કહેવાય ખબર નહીં, એનો કલર કયો એક્ઝેક્ટ કહેવાય, પણ સૂકી દ્રાક્ષ આવે જ છે કાળી સિવાય બીજી બી. આહા ફ્રેન્ડ, એટલી મસ્ત સ્મેલ આવી રહી છે. આ રીતે તમારે પિત્તું દબાઈને જોવાનું કે એક્ઝેક્ટ દબાય છે, સરસ રીતે તૂટતું હોય એ વખતે તમારે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું અને 5-2 મિનિટ ઢાંકી દેવાનું. પછી એને તમારે ટેસ્ટ કરી લેવાનું. સ્મેલ બહુ જાય. જો બધું ડ્રાયફ્રૂટ આપણું વધ્યું છે. મેં ગઈ વખતે સિંગદાણાવાળી બનાવી હતી, એ જ રીતે બનાવવાની, પણ અંદર થોડું ડ્રાયફ્રૂટ એડ કરવાનું, સિંગદાણા એડ નહીં કરવાનું. અને તો બી આમાં ભેગા બી તમારે સિંગદાણા એડ કરવા હોય તો આ રીતે તમે પીસીને કરી શકો છો. ચલો તારે આપણે ટેસ્ટ કરી લઈશું એકવાર હલાવીને, કારણ કે ખાંડ નાખી છે ને એટલે. આ છે આપણી ખીચડી તૈયાર. બંધ કરી દેવાનું. ટેસ્ટ કરીને કહું કેવી બની. આ સ્મેલ બહુ જ મસ્ત આવે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બની, બનાવજો. વધારે પડતું ડ્રાયફ્રૂટ નહીં જતું, એટલે હેલ્થ એવું ના કહેતા કે આટલું બધું ડ્રાયફ્રૂટ એક હાથે, કંઈ જ વધારે નથી જોઈતું. બનાવજો, બહુ જ મસ્ત બને, એકવાર ટ્રાય કરજો. Bye friend.